અલ્યા ભત્રીજા, ઉઘરણિયા લોહી પીધો છે, હવે શું કરશે આપણે તો?
કાકા, હારું ખાડો જતા રહે બે બે.
અલે આ ભત્રીજા, ખાડા હમણ એમ છે ને બે દાણા પહેરી જાવ રેડી. તું મારતી આપડી જતા રહો જા કોઈ બેસ, પછી હું આવું. હોમ જ ચિયો આવા તો જોઈ લે તો હોમાં પકડાઈ જાવ. આપણે ઘરે રહેવાનું છે યાર ને નેકળ, નેકળ. આપણે છે ને હવે ગણે જો હું સુલો કાલી કર્યો તો હવે વન વન રહેવું છે, આપણે ઘરે જ આવું જ નહીં ને કે ઉઘરણિયા લોહી પીધો છે, આપણે તો ઊંઘી રહેવું છે.
ઉએન બાબા સીએ બા બાકી 40.
તો પછી ચાય બાચી છે એટલે શું કરવાનું કે છે? એક તો હવે દેવું તું તો ઘણું કરાવી પડશે છે ને ઓય રહેવું છે હવે તો. દાડીને મામાના મંદિરે ઊંઘી રહેવાનું, ઓય ખાવાનું.
બટાકા પાડી એટલે બધાને બૂટ મારીને જતું રહેવું.
હવે આખા ગામનું બૂસ મારવું છે. પછી આ મોટો હલકો પૈસા ચાર લીધા ને એમાં ને એમાં ડબલ લઈ રહેવા છે કાલ.
એસી કરો.
હા, 4 ના 80 કરી દે. એટલી તો રોપણિયા તમે ના કહેવાય આવવાના છે ને. ઓય હવે હુઈ છે ને, આ ભોયા હુઈ રે. હવે આપણે ના કે ઉઘરણિયા વધી જાય છે.
હડો કાકા, ઘડી દાદા કરો.
કરવામાં દાહા તો મારા છે ઉઘરણિયા ને લોહી પી જાય તો નહીં જાવ ઘરી હોય ને હોય ને બે રેડ હોય કોઈ ઉઘરણીયા કોની બાજુ છે.
કાકા, ટૂંપો ખાય.
ટૂંપો ના ખવાય લા, એ મરી બીજા માય કાંગલી. આપડી મરવાના પૈસા આ ગામનું બુસ મારવાનું છે, કોઈ મરવાનું નહીં. ખાલી ઘણા ખબર પડે હવે.
તારી કાકો ભત્રીજો પૈસા નથી આવતા, એનું ઘર તો આવ્યું લાગે, તાળું વાળી દેશું. એ કાકા, એટલે આ તો અંદર શું લોક મારે છે? એ તો એને પેલા શીતરી બેઠા છે મોમા વાળા, ત્યારે તે પૈસા જ ના આવતા. ના તો મારે તારે જવું નહીં, આવું જ નથી. ત્યાં તે કાકો ભત્રીજો શીતરી ગયા છે, પૈસા નો આખા ગામનું ભૂત મારી જતા રહે છે, આવતા નથી. એટલે આ તારી કાકો ભત્રીજો પૈસા લઈ જાય 10,000 રૂપિયા અને હાલતા નહીં. આ તાર તો એના ઘેર દઉં છે. અલ્યા અલ્યા, ઘર ખુલ્લું પડ્યું છે, જ્યાં છે કે એટલે શેતર ગયા છે, શેતર જવા દે. નક્કી અરે શેતરમાં દશે.
એટલે પેલા કાકો ભત્રીજો પૈસા લઈ જાય, તારો કડક ઉઘરાણી કરવા આવું છે. એટલે ત્યાં દરવાજો બંધ છે, નીરા મન લાગે મોમાન ખેતરમાં છે.
કાકા બધે પૈસા આવતા છે, પેલા બેઠા બંગાળ વાળા આ છેતરી બેઠા છે, કોઈના પૈસા આવવા છે ને બેઠા છે. આ આઈફોન આવી છે, બટાકા જે આવે એટલે બધા પૈસા લેવા છે. એટલે આ કાકો બધું તો પૈસા ના આવતા. ઉલે બેઠા, એટલે ઉલે બેઠા કે વચ્ચે જાય બેટા, મારે કી મગા ઉડી છે, તારા પૈસા લેવા જ છે.
એટલે તારી પેલા એટલા બધા ચમ ઉભા ઉઘરાણી વાળા દશે બધા પૈસા ગાડી તો હું જે 15,000 માગું છું.
પેલા બેઠા કાકો બધી તો મારે ઉડું પડે, આ ઉડી જાય છે.
એટલે પેલા સુરજભાઈ ને અરવિંદભાઈ બે જણા આવી રહ્યા પૈસા લેવા. હા, તો રાજ કરાવવા આટલા કોઈ જોઈ જ ના કે આપણે ગોડે.
અલ્યા, સુરજભાઈ કોને ગોતી છે? સુરજભાઈ કોને ગોતો? અલ્યા અરવિંદભાઈ, કાકા ભત્રીજાને ગોતો છો. કાકો ભત્રીજો ઉલે અંતાડે મોલ પર ભાલે તો બે છે. હેડો હેડો, હું તો પૈસા માંગુ છું, ધીરે ધીરે આવું પડે તો હું એ ભાઈ માગું પૈસા તો ધીરે ધીરે જો. ધીરે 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 ધીરે.
અને ભત્રીજા, આપણે તો હવે છુટકારો જબર મળી ગયો છે બધેથી. કોઈના પૈસા કે પૈસા હાલવા જ નહીં યાર, રાજ કરાવવા એવું. પછી આપણે જતા છે ને પૈસા આવે ને દેવું માફ કરી દેવું પડે.
એ અમીર ઘેર રાજા.
એ અલા એ તે પકડા રે.
અમે ઘેર રાજા, પૈસા હેડો. તમે બહાર હેડો, તમે બહાર હેડો.
તમારે પૈસા આલી દેવાના.
પૈસા ક્યારે હાલવાની? 40 લાખ માંગુ છું, ઓછા માંગુ છું. બૂટ પહેરી લો, તમારો બૂટે ને આવી જાય છે.
અલા નોટ, અલા નોટું નોટું આવી ગઈ, હેડ તું લે.
અલા, તમારા બૂટે ને એટલે બૂટી ના ગીર રાખવા દે તમને તો.
અલા પૈસા તમારે આલી દેવાના, નોટું નોટું આવી ગઈ રે, પૈસા લેવા.
ના હાલતા તો જ લાવો.
એટલે પેલા પકડ્યા પકડ્યા મારે પૈસા લાવવાના પકડો
આ બોલારની
અલા એ બુડા, તમે આલી દેવાના પૈસા, કોઈ નહીં લઈને જતા રહેતા તારા.
એટલે બુડા ગુડા એટલે પૈસા
અલા, બેહો તમે, બેહો
અલા તમારા પૈસા આલી દેવાના, ઉભા
ભાઈ બેહો પેલા,
તમે પેલા
રહો પેલા.
બેહો બેહો પેલા બેહો.
બેહો બેહો, પૈસા લાવો હવે.
અલા પૈસા પણ ઘરી પડ્યા છે મારા ઘરમાં, તાળું મારીને જતી રીતે મારા ડોશી.
એ લીટર ભત્રીજા,
હવે શું કરવાનું કે તું?
અમારે પૈસા તો હું 40 લાખ માંગુ છું.
ડોશી પણ તમારા પૈસા આલી દે, પણ ડોશી હાલ પિયોરજી છે નહીં ભત્રીજા કોઈ.
તું ડોશી પાસેથી પૈસા લેતા આવતો હાલ જ.
પૈસા આલી દે તમારા બધાને આલી દેવાના.
ચાવી લેતા આવતો, પૈસા લેતા આવો.
એ બંધાયેલા નોટ તું. અને તારા પૈસા કેટલા કે છે?
એટલે બોડા બોડા ના એટલે મારા 15,000 રૂપિયા આલે.
હેડી તારા પણ પૈસા આલી દે.
એ ઉભો રે લા.
15,000 તમારા અને અરવિંદ તારા કેટલા હે?
10,000.
અને તારા આલ્યા
40,000 લે. શું ઓલે ઓલે કરે છે?
40,000 નથી, 15,000 જ છે તારા. આમ
40,000 દે લા. રઘુભાઈ સ્વામી છે, રઘુભાઈ આયા નહીં. રઘુ
અમારે કુલ દેવું જ પણ 15,000 છે. અલા કુલ દેવું 40,000 છે તમારે છે, 15,000 છે તારા.
ઈ કુલ દેવ તારા 15,000, તારા 15,000, તારા 15,000.
હા, અલા મને બોલવાની.
અલા મારા 10,000 જ શીખ આલી દે.
બોલ.
અરે કાકા, ટૂંપો ખાઈને મરી જાવ. આ ત્રણ નોમ લખો.
હા તૈણ, હા તૈણાનું નામ આલીને મરી જાવું છે.
મરતું કોઈ પેલા પૈસા આલો ને. પૈસા આલો તો તમારે તો પૈસા આલો, પૈસા આલો,
પછી પોલીસ આવશે ને તમારે ત્રણે જણા પોલીસ
બધો નંબર
પૈસા આલો.
પૈસા આલે મારા.
ટૂંપો ખાવો છે. એ બંધોલા શું છે? આ પૈસા ના આવતા.
અલા રઘુભાઈ, અમારે 40,000 દેવું છે અને મારા ત્રણ જણા લોહી પી જાય બે દાડે છે ખાલી.
અરે રઘુભાઈ, તમે તો એક મહિનાથી એમ કરી કે આલશે પૈસા. રઘુભાઈ 40
તમારા 15,000 છે એમાં હું જમીન છું અને કેટલા લે બોડામાં?
આ બોડાના વાળા 20,000, પણ આ વાની વ્યાજ કરી કરી હજાર રૂપિયા ગણ્યા, વ્યાજ લેવું તમારી પાસે.
તો હવે વ્યાજ તો થાય ને, વ્યાજ ના થાય.
વ્યાજ વ્યાજ ચાલે ના છે.
હેડો તો હવે તમે કોઈ એટલે વ્યાજ નથી ગણતો, પણ એને 15,000 તો હલાવો.
પણ 15,000 આલજે રાખો, લઈને જતા રહો.
તો તમે 15,000 ના આલજો. પણ એ બધા તારા કેટલા?
કાલે આલ દેવો બસ. હવે
મારા 15,000 થી.
હા, અને 10,000 ઓના છે.
15,000 ઓના. પણ યાર કા ચાર વાયદો આલી હતી, કડી પૈસા જ ના આલતા. કાલ કાલ કરી રહ્યા આખો દાડી, કાલ કાલ આવશે વળી ગયું.
ઈ તો આલશે રા. પણ ઘરે ઘરે હાજર હમણાં નહીં રેવડાતું હોય, બહાર કોમ હોય એટલા માટે અમે ઘરે હાજર નહીં રહેતા એટલે.
વાહ, ક્યારે તો તાળું મારીને આયા ક્ષેત્રો હાલ પૈસા હાલતા નહીં.
ઈ તો ડોશી તાળું મારીને જી છે, ડોશી અમને કોઈ પૈસા નહીં આલતી એટલા માટે.
અલે હેડો તો હવે તમારા બધા પૈસા કાલ વહેલા મળી જાય. હારું હેડો, તમે કહો એટલે હવે કાલ આવશે, પણ કાલ નહીં આલે ને તો કાલ પાછા ઉઘરાણી આવશે.
હા, હારું હેડો, હવે તમે હેડજો હશી. દોડો. એટલે રઘુભાઈ કાલી પણ કેટલા લાવશે પૈસા? આપણા પાસે તો નહીં ભાઈ એક રૂપિયો પાછો.
અલે પણ કાલ કની ભાલી છે.
તો પછી હા, ને કે કાલે આપણે પૈસા કોઈને આલવાના જ નહીં.
તો પછી
આ બના કોઠો આ મારે બનાહને ફેર મોદાવું છે.
તમને અમારી ચેનલ ને વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.